નવેઠા મુકામે ભરૂચ જિલ્લો કોર્નીયલ અંધત્વ મુક્ત મિશન બે હજાર છવ્વીસ હેઠળ જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સહયોગ દ્વારા યોજાયો. ભરૂચ જિલ્લો કોર્નીયલ અંધત્વ મુક્ત મિશન બે હજાર છવ્વીસ હેઠળ જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સહયોગ દ્વારા આજરોજ નવેઠા મુકામે ગ્રામજનોના આંખની તપાસ કરી આંખના નંબર અને જે પણ લાભાર્થીઓને મોતિયો ઓપરેશન તથા અન્ય કોઈપણ સમસ્યા હોય તો તેનું વિનામૂલ્યે ઇલાજ કરવાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના એકસો પચાસથી વધુ લાભાર્થીઓએ આ સેવાનો લાભ મેળવ્યો હતો. જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા ભરૂચ જિલ્લાને વધુ બે હજાર છવ્વીસ સુધીમાં કોર્નિયલ અંધત્વ મુક્ત અભિયાન હેઠળ સમગ્ર ભરૂચ જિલ્લાના વિવિધ ગામોમાં ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ધુલેરા સાહેબના સહયોગ અને માર્ગદર્શન હેઠળ સફળ કેમ્પનું આયોજન શક્ય બન્યું છે. આ કેમ્પમાં જયાબેન મોદી હોસ્પિટલમાંથી ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ મહેશભાઈ, સહાયક મુસ્કાનબેન, અલ્પેશભાઈ, સિરાજભાઈ, નવેઠા મેડિકલ ઓફિસર સીમાબેન પટેલ, ભરતભાઈ તથા સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંજયભાઈ તલાટી અને અશોકભાઈ જાદવ હાજર રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.